મુઘલ સમ્રાટ અકબર અને તેના દરબારના ચતુર બીરબલની વાર્તાઓ હંમેશા જ્ઞાન, શાણપણ અને રમૂજનું અદ્ભુત મિશ્રણ રહ્યું છે. આવી જ એક વાર્તા છે જ્યારે અકબરે બિરબલની ચતુરાઈની કસોટી કરવાનું નક્કી કર્યું. વાર્તાની શરૂઆત. એક દિવસ બાદશાહ અકબરના દરબારમાં સભા ચાલી રહી હતી. દરબારમાં બધા મંત્રીઓ, દરબારીઓ અને બીરબલ હાજર હતા. અકબરને તેની પ્રજા અને દરબારીઓ સાથે જોડાયેલા જટિલ પ્રશ્નો પૂછવાની આદત હતી અને આ વખતે તેના મનમાં કંઈક વિશેષ હતું. અકબરે અચાનક બીરબલ તરફ જોયું અને કહ્યું, બીરબલ, હું તમને એક પ્રશ્ન પૂછવા માંગુ છું. તમે હંમેશા મારી બધી સમસ્યાઓનો ઉકેલ શોધો છો, પરંતુ આ વખતે હું જોવા માંગુ છું કે તમે આ પ્રશ્નનો જવાબ આપો છો કે નહીં. બીરબલે નમ્રતાથી જવાબ આપ્યો, જહાંપનાહ, તમે જે પણ પ્રશ્ન પૂછશો, હું મારી બુદ્ધિથી તેનો જવાબ આપવાનો પૂરો પ્રયત્ન કરીશ. અકબરે હસીને કહ્યું, ઠીક છે, તો મારો પ્રશ્ન છે, દુનિયાની સૌથી મોટી વસ્તુ શું છે? આ સવાલ સાંભળીને કોર્ટમાં હોબાળો મચી ગયો હતો. બધા દરબારીઓ વિચારવા લાગ્યા કે આ પ્રશ્નનો જવાબ શું હશે. કેટલાક વિચારતા હતા કે કદાચ તે સૌથી મોટો પર્વત છે, જ્યારે અન્ય વિચારી રહ્યા હતા કે સમુદ્ર સૌથી મોટો છે. પણ બીરબલે જરા પણ ખચકાટ વગર કહ્યું, જહાંપનાહ, સૌથી મોટી વાત છે માણસની ઈચ્છાઓ. અકબરને આશ્ચર્ય થયું અને પૂછ્યું, કેવી રીતે? બીરબલે વિગતવાર સમજાવ્યું, જહાંપનાહ, માણસની ઈચ્છાઓ ક્યારે સમાપ્ત થતી નથી. તે ગમે તેટલી મેળવે પણ તેની ઈચ્છાઓનો કોઈ અંત નથી. તેથી માણસની ઈચ્છાઓ સૌથી મોટી છે. અકબર બીરબલના જવાબથી પ્રભાવિત થયો અને તેની પ્રશંસા કરી, પરંતુ પછી બીજો પ્રશ્ન પૂછ્યો, બીરબલ, સૌથી નાની વસ્તુ શું છે? બીરબલે જરા પણ વિલંબ કર્યા વિના જવાબ આપ્યો, તમે જ્યાં પણ હો, સૌથી નાની વસ્તુ સમય છે. અકબરે ફરી આશ્ચર્યમાં પૂછ્યું, સમય? તે કેવો? બીરબલે હસીને કહ્યું, જહાંપનાહ, સમય એ સૌથી નાની વસ્તુ છે, કારણ કે તે કોઈના માટે ક્ષણભરમાં બદલાતો નથી અને તેથી સમય સૌથી નાની વસ્તુ છે. અકબર પણ આ જવાબથી સંતુષ્ટ થયો, પણ પછી તેણે બીરબલને કહ્યું, ઠીક છે બીરબલ, હવે હું તને બીજી ચેલેન્જ આપવા માંગુ છું. આ વખતે હું જોવા માંગુ છું કે તું આ પડકાર કેવી રીતે પૂર્ણ કરે છે. અકબરનો પડકાર. અકબરે દરબારીઓ તરફ જોયું અને કહ્યું, હું ઈચ્છું છું કે બીરબલ મને એક એવો ઘોડો લાવે જે ન તો સાવ કાળો હોય અને ન તો સાવ સફેદ હોય. આ સાંભળીને દરબારીઓમાં ફરી હલચલ મચી ગઈ. બધા વિચારવા લાગ્યા કે આ એક અશક્ય પડકાર છે.
જો ઘોડો કાળો નથી તો તે સફેદ હશે અને જો તે સફેદ નથી તો તે કાળો હશે. આવો ઘોડો ક્યાંથી મળે? પરંતુ બીરબલે હજુ પણ અકબરનો પડકાર સ્વીકાર્યો અને કહ્યું, જહાંપનાહ, હું તમારો આ પડકાર પણ પૂરો કરીશ, પણ આ માટે મારે એક દિવસનો સમય જોઈએ છે. અકબરે તેને એક દિવસનો સમય આપ્યો. બીરબલની ચતુરાઈ. બીજે દિવસે બીરબલ દરબારમાં આવ્યો અને અકબરને કહ્યું, જહાંપનાહ, હું તમારો ઘોડો લાવ્યો છું. અકબરે આશ્ચર્ય સાથે પૂછ્યું, પણ ઘોડો ક્યાં છે? બીરબલે હસીને કહ્યું, જહાંપનાહ, મેં તમારો ઘોડો દરબારની બહાર બાંધ્યો છે. પણ એક વાત છે, તમે તેને જોઈ શકો છો પણ પકડી શકતા નથી. બીરબલની વાત સાંભળીને અકબરને કંઈક અજુગતું લાગ્યું. તે તરત જ કોટની બહાર ગયો અને જોયું કે ત્યાં એક ઘોડો ઊભો હતો. ઘોડાનો રંગ સાવ વિચિત્ર હતો. તે ન તો સાવ કાળો હતો કે ન તો સાવ ગોરો. તે કાળા અને સફેદ ફોલ્લીઓ સાથે સ્પોટેડ ઘોડો હતો. અકબરને આશ્ચર્ય થયું અને કહ્યું, આ કેવી રીતે શક્ય છે? આ ઘોડો કાળો અને સફેદ બંને છે. બીરબલે હસીને કહ્યું, જહાંપનાહ, તમને કહેવામાં આવ્યું હતું કે ઘોડો ન તો સંપૂર્ણ કાળો હોવો જોઈએ અને ન તો સંપૂર્ણ સફેદ હોવો જોઈએ. આ ઘોડો તે બંને શરતોને પૂર્ણ કરે છે. તે કાળો કે સફેદ નથી, પરંતુ તે બંને રંગોનું મિશ્રણ છે. બીરબલની ચતુરાઈથી અકબર અત્યંત પ્રભાવિત થયો. તેણે કહ્યું, બીરબલ, તમે મારા પડકારને સંપૂર્ણ રીતે પૂર્ણ કરી દીધો છે. હું માનું છું કે તમારી બુદ્ધિ અજોડ છે. આ રીતે બીરબલે તેની ચતુરાઈ અને બુદ્ધિમત્તાથી બીજો પડકાર સફળતાપૂર્વક પૂરો કર્યો. અકબરે બીરબલના વખાણ કરતા કહ્યું, મારો દરબાર તમારા જેવા જ્ઞાની સલાહકાર વિના અધૂરો છે. બીરબલની ચતુરાઈ અને અકબરની જિજ્ઞાસાની આ વાર્તા આજે પણ આપણને શીખવે છે કે દરેક સમસ્યાનો ઉકેલ શક્ય છે. બસ આપણે આપણી બુદ્ધિ અને સમજણનો ઉપયોગ કરવાની જરૂર છે. આ વાર્તાનો સંદેશ એ છે કે મુશ્કેલીઓ ગમે તેટલી જટિલ હોય, જો આપણામાં યોગ્ય વિચાર અને ચતુરાઈ હોય તો આપણે દરેક સમસ્યાનો ઉકેલ લાવી શકીએ છીએ. આ અકબર અને બીરબલની વાર્તાઓનો સાર છે, જે આજે પણ આપણને પ્રેરણા આપે છે. જો તમને અકબર બીરબલની આ રસપ્રદ વાર્તા પસંદ આવી હોય તો આ વિડિયો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમે આવી રસપ્રદ અને માહિતીપ્રદ વાર્તાઓ સૌથી પહેલા જોઈ શકો. આભાર.